ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા નિલમબાગ સર્કલમાં સરકાર વિરુદ્ધ પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર પ્રમુખ સહિત સ્થાનિક મહાનગરપાલિકાના કોંગ્રેસના નગરસેવક અને નેતાઓએ હાજરી આપી હતી. ભાવનગરના નિલમબાગ સર્કલમાં કોંગ્રેસ દ્વારા રાજ્યમાં મહિલાની અસુરક્ષા અને અસલામતી હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે મહિલાઓ હાલમાં અસુરક્ષિત છે અને અસલામતી અનુભવી રહી છે.
પર થતો અત્યાચાર, દીકરી પર થતો અત્યાચાર. સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. બળાત્કારીઓને સાવરતી આ સરકાર.
સાંકળ કરો, સાંકળ.
સજા કરો.
બંધ કરો, બંધ કરો. સન્માન કરો, સન્માન કરો. કોંગ્રેસ કાર્યકર્તાની જવાબદારી છે. આજરોજ ભાવનગર શહેર ખૂબ દુઃખનીય બાબત છે કે બબ્બે બનાવ બન્યા છે. એક તો પાલીતાણામાં દસ વર્ષની દીકરીને આજે ચાર નવા નરાધમોએ પીખી ખાધી છે. એક હત્યારા મળ્યા છે, હજી ત્રણ સરકારને મળતા નથી, પોલીસ ખાતાને મળતા નથી. સરકાર ખૂબ નિષ્ક્રિય છે. સરકાર આવા નરાધમોને લાવી અને સજા કડકમાં કડક કરવી જોઈએ, પણ મળતા નથી. વાત કરવી છે આપણે અમરેલીની દીકરીની કે જે દસથી પંદર હજાર રૂપિયામાં નોકરી કરે છે ભાજપના નેતાને, એ નેતાને પડતા મૂક્યા અને જે નિર્દોષ દીકરી છે, નિર્દોષ સાબિત થઈ છે દીકરી, એમને સજા કરવામાં આવે, એને રાત્રે બાર વાગે એરેસ્ટ કરવામાં આવે. એક બાજુ આપણે દીકરી બચાવો, દીકરી બચાવો આ સરકાર કરી રહી છે, ત્યારે સરકારને કહેવું છે કે દીકરી બચાવવાની વાત તમે કરો છો, દીકરીને પટ્ટે પટ્ટે મારી છે. શરમ છે આ સરકારને, શરમ છે આ ખાતાને. જે કોઈને જે કોઈ આ કર્યું હોય, જેનું પણ આ કૃત્ય હોય, દીકરી કુંવારી દીકરીને હેરાન કરવાનું, બદનામ કરવાનું.